નમસ્કાર મિત્રો, અત્યારે હું ઐતિહાસિક અંજારમાં છું અને મારા પાછળ તમે લખેલું વાંચી શકતા હશો, આઈ લવ અંજાર. ખરેખર શું અહીંયા જે નગરપાલિકાની જે બોડી ચૂંટાઈને આવી છે એ ખરેખર અંજારથી પ્રેમ કરે છે? કારણ કે અનેક જે પ્રાથમિક જરૂરિયાતના મુદ્દા હોય એના ઉપર ચર્ચા કરવી છે. આપણી સાથે ચર્ચા કરવા માટે રાજેન્દ્રસિંહ જાડેજા છે, વિપક્ષી નેતા છે. ખાસ કરી અને અત્યારે જે વધતા તમને પણ ખબર છે, આખો દિવસ આખલાના ત્રાસ અનેક ગાડીઓને નુકસાન પહોંચાડતા હોય છે, અનેક લોકોને એ આખલા ધસી નાખતા હોય છે અને ફગાવી દેતા હોય છે. ત્યારે અને અને અનેક એવા બીજા મુદ્દા ઉપર આપણે વાત કરશું. બાપુ, આપનું સ્વાગત છે અમારા ચેનલમાં. બાપુ, ખાસ કરી અત્યારે ઐતિહાસિક અંજારની પરિસ્થિતિ, આખલા હોય કે પછી ઢોરોના જે ત્રાસ હોય, પછી અત્યારે મચ્છરની પણ તમને ખબર હશે પરિસ્થિતિ કેવી છે, ક્યાંય કોઈ જાતનું ફોગિંગ કરવામાં નથી આવતું અને મનનું ધાર્યું કઈ રીતે નગરપાલિકાએ કરવું, કારણ કે લોકોમાં જાગૃતિ નથી, લોકો કાંઈ સમજવા તૈયાર જ નથી. એક જ બટન આવે, હું જ આંગળી દબાવી દે, પછી પાંચ વર્ષ સુધી રાડું નાખે છે કે અમારું કોઈ કામ નથી થતું. ખાસ કરી આપણા દ્વારા કવરેજ લેવામાં આવ્યો હતો, હજી કોઈ જાતનું ટેન્ડર પ્રક્રિયા આગળ વધારવામાં નથી આવી ત્યાં ખડિયા તળાવની. અને આપણે બીજો પણ એક કવરેજ લીધો હતો બાથરૂમો, જે જાહેર શૌચાલયનો, એમાં પણ કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવી. એટલે કે આ અત્યારનું પરિસ્થિતિ એવી છે કે નગરપાલિકાની બોડી મીડિયાને પણ નથી ગણકારતી, તો લોકોને શું ગણકારશે? આ વિષયને લઈ, અંજારને લઈને, અંજારના બગીચાને લઈ શું કહેશો?
પહેલે તો સ્વતંત્ર સમાચારનો ખૂબ ખૂબ આભાર કે અમારા અવાજને જનતા સુધી પહોંચાડવામાં મદદરૂપ થાવ છો. હવે આપને કહી દઉં કે આપે કહ્યું રખ રખડતા આખલાઓ, તો અંજારમાં બે પ્રકારના આખલાઓ છે. એક જે ઢોર આવે ને ઢોર, એના આખલાઓ અને એક માણસોમાં આખલા છે. એ પાંત્રીસ ચૂંટાયેલા આખલા છે અંજારમાં, જેના લીધે અંજાર ખૂબ જ દુર્ગતિ ભોગવી રહ્યું છે. રખડતા આખલાઓ જે છે એને તો શું છે કે અંજારમાં કે વિવિધ જગ્યાઓમાં ગૌચર જમીનો દબાવી લેવામાં આવી છે, એટલે એ આખલાઓ શહેરમાં આવી ગયા છે. અત્યારે કેવું છે, આખા ગુજરાતમાં મારા હિસાબે એક જ આપણા અંજારમાં નંદીશાળા હશે, જે ત્રિકમદાસજી બાપુ દ્વારા ખૂબ જ સારી સેવા કરવામાં આવે છે. પણ ખૂબ દુઃખ સાથે જણાવવામાં આવે અત્યારે તમને કહું છું કે અંજારનું તંત્ર એટલી બેદરકારી છે કે જે બી આપણે નંદીશાળા, અત્યારે નંદીશાળામાં ચારસોથી સાતસો જેવા નંદીઓ પકડેલ છે, છતાં અંજારમાં દિવસે ને દિવસે નંદીઓ વધતા જાય છે ઓછા થવાની જગ્યાએ, અને એ શું કારણ છે ખબર નથી પડતી. ને આપને જણાવી દઉં કે આપણે જે મુદ્દો ઉપાડ્યો હતો ભ્રષ્ટાચારનો, ખડિયા તળાવનો, એ મુદ્દે આપણે એંસી ટકા જેવું સક્સેસ છે. અત્યારે અંજાર નગરપાલિકાનું જે ટેન્ડર ખુલ્યું હતું ખડિયા તળાવનું, એમાં પહેલા નંબરની એજન્સી આવી હતી, ભાજપના મળતિયા હતા. મેં આપને અગાઉ પણ કીધું હતું કે આ વારંવાર રીટેન્ડર ભાજપના મળતિયાઓ માટે કરવામાં આવે છે. એ આપણે વિવિધ જગ્યાઓમાં ફરિયાદ કરી હતી, તેથી પહેલા નંબરના ભાજપના મળતિયાનું ટેન્ડર કેન્સલ કરી અને બીજા નંબરના એજન્સીને વગર કારણે ટેન્ડર આપવામાં આવ્યું છે. જે પણ એંસી ટકા આપણી જીત કહેવાય એ બાબતે. જે ભ્રષ્ટાચાર આ લોકોએ કર્યો હતો ખડિયા તળાવ માટે, એમના જ લાગતા વળગતા ટેન્ડર અપાવવા બાબતે એ ટેન્ડર રદ કરી અને બીજી પાર્ટીને ટેન્ડર આપવામાં આવ્યું છે એવી અમને જાણ મળી છે કારોબારી દ્વારા. પછી આપણે ચિત્રકૂટ સર્કલ પાસે ખુલ્લા શૌચાલયો જે છે કે જે ખરેખર જાળવણી નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવી, એની પણ અમારા દ્વારા ચીફ ઓફિસર સાહેબને આજે જ રજૂઆત કરાઈ છે અને ચીફ ઓફિસર સાહેબે અમને ખાતરી આપી છે કે બને એમ ટૂંક સમયમાં એની કામગીરી કરવામાં આવશે. આ સિવાય અંજારમાં ફોગિંગ મશીન હું આપને જણાવી દઉં કે એક હોન્ડામાં ધુમાડા કરવાનું મશીન અંજાર પાસે છે અને એક ઓલા છોટા હાથીમાં. હવે બે ફોગિંગ મશીન અંજારમાં છે, એ છેલ્લા દસ મહિનાથી બંધ છે, આમનાથી રિપેર નથી થતા. એ એમ કે છે છેલ્લા દસ મહિનાથી અમે વારંવાર રજૂઆત કરી છે, એટલે અમને એમ કહેવામાં આવે છે એના સ્પેર પાર્ટ મળતા નથી. તો એ પણ એક ખૂબ દુઃખદ બાબત કહેવાય કે જો ફોગિંગ મશીન અંજારમાં અત્યારે ફોગિંગથી મૂળ તો કાંઈ નથી, પણ ખરેખર જો સફાઈ અત્યારે તમે ગાયત્રી ચાર રસ્તાથી મેઘપર ફાટક સુધી જાઓ ને એક્ટિવા લઈને, આપણા નગરપાલિકાના પ્રમુખ એ જ રોડ ઉપર રહે છે, પણ અફસોસ કે એ ઇનોવામાં નીકળે છે એટલે એને ધૂળું દેખાતી નથી. હું એક્ટિવા લઈને હું નીકળું છું, મને ખબર છે હું નાહી ધોઈને ઘરેથી નીકળું અને ગાયત્રી ચાર રસ્તે પહોંચું ત્યાં સુધી આખો ધૂળવાળો ભરાઈ જાઉં છું. એક હું નહીં, અંજાર શહેરના મધ્યમ વર્ગના તમામ લોકો ધૂળિયું સિટી અંજાર બની ગયું છે. છતાં વારંવાર નગરપાલિકાના સફાઈના કર્મચારીને, જે સેનિટેશન ઓફિસર છે, પછી અત્યારે જેને કોન્ટ્રાક્ટ લાગ્યો છે, હમણાં બીજી વખત છેલ્લા બે વર્ષથી સફાઈનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હતો, બે વર્ષ પછી એમને મલાયું, પાછું હમણાં રીટેન્ડર થયું, પછી ફરી એ જ કોન્ટ્રાક્ટરને ટેન્ડર લાગ્યું છે. એ કોન્ટ્રાક્ટરને પણ અમારા દ્વારા વારંવાર કહેવામાં આવ્યું છે કે ભાઈ આ રોડની તમે યોગ્ય સફાઈ કરો કે જેથી લોકોને ધૂળું ન ઉડે. અત્યારે એટલો હદે અમારા ગાયત્રી ચાર રસ્તાથી મેઘપર રોડ ઉપર ધૂળું ઉડે છે કે અંજાર શહેર, હવે સમજો મેઘપર બાજુથી જે ગાંધીધામવાસીઓ કે બહારના કોઈ પણ લોકો અંજારમાં આવે ને એટલે અંજારનું નામ પાડી દીધું છે ધૂળિયું સિટી. એ આ નગરપાલિકાના પાપે.
તો ખાસ કરી પાછળ આ આઈ લવ અંજાર લખ્યું છે, ખરેખર આનો કાંઈ નગરપાલિકાને કાંઈ અસર થાય છે કે ફક્ત લોકોને ઉલ્લુ બનાવવા, ટોપી ફેરવવા માટે ચૂંટાઈને આવ્યા હોય? અથવા તો તમને પણ ખબર છે અત્યારે મચ્છરના કારણે ગમે તેટલા રોગો થાય, એનો જડ મૂળ જે હોય મચ્છર હોય, આ ઝાડા હોય, ઉલટી હોય, તાવ આવે, એવી સમસ્યા હોય અને ફોગિંગ મશીન જ બંધ હોય તો હવે અંજારના લોકો આમના પાસેથી શું અપેક્ષા રાખે?
કાંઈ નહીં, અંજારમાં તમે સમજો કે આમને જે પણ ચૂંટાઈને ઓલો કહે ને શપથવિધિ કાર્યક્રમ, એ શપથમાં ખરેખર એ લોકો જે કહેવામાં આવે છે ને કે અંજારની પ્રતિજ્ઞા લે છે, એ ખરેખર ખોટી છે ને. હજી હું તો તમારા માધ્યમથી કહું છું કે ભાઈ તમે જે છો એ સાબિત થઈ જાઓ. અહીંયા આઈ લવ અંજાર લખ્યું છે એની જગ્યાએ આઈ લવ ભાજપ લખી નાખો. એ લોકો ફક્ત ને ફક્ત ભાજપને વફાદાર છે, નથી અંજારને વફાદાર નથી કોઈને.
એ
પોતાના પક્ષના પોતાના સ્વાર્થ માટે જ. એ કોઈ પણ જાતની એમ નહીં કે ભાઈ આપણે અંજાર માટે થઈને ઉપર લેવલે રજૂઆત કરી, એક જણો ઉપર રજૂઆત કરી શકે એમ નથી અને ખોટે ખોટા ઉપરવાળાને સારું લગાડવા માટે અંજારને નુકસાન પહોંચાડી રહ્યા છે. બેઠા બેઠા ખૂબ જ નુકસાન પહોંચાડે છે અંજારને.
આવ્યું કે આજે મચ્છર એટલો ઉપદ્રવ ફેલાવી રહ્યા છે, પરંતુ આજે દસ મહિના થઈ ગયા ફોગિંગ મશીન જ ચાલુ નથી, એટલે આ મોટો પ્રશ્ન છે કે ફોગિંગ કરી નહીં શકે. બીજું ચોક્કસથી કહીશ કે આજે ઢોર ઢાખરનો જે આખલાઓનો ત્રાસ છે એ હવે ક્યાંથી આવી જાય રહ્યા એ ખબર નથી પડતી અને દિવસે ને દિવસે અત્યારે એમનો ત્રાસ વધી રહ્યો છે, પરંતુ વહીવટી તંત્રથી કે સરકારથી આ બાબત ઉપર ક્યાંય ધ્યાન દોરાતું નથી કે અમે ક્યાંય ગૌચર ખાલી કરાવી અને એમને હું શિફ્ટ કરી. અને મહત્વનો મુદ્દો એ છે કે રાજભા દ્વારા જાણવામાં આવ્યું કે આપણા દ્વારા જે કવરેજ લેવામાં આવ્યું હતું ખડિયા તળાવથી, એનું અત્યારે પ્રોસેસિંગ ચાલુ છે અને ટૂંક સમયમાં એ પતો આવશે. અને આની પણ ચીફ ઓફિસર દ્વારા જે જાહેર શૌચાલયો છે એની પણ બાહેંધરી આપવામાં આવી છે કે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવશે. બાકી અંજારના વિષયને લઈ, અંજારની નગરપાલિકાને લઈ અને અંજારની બોડીને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર, અંજાર, કચ્છ, ગુજરાત.